પદ્મભૂષણ સંત શ્રી સચ્ચિદાનંદ બાપુની તબિયત લથડવાનો મામલો સામે આવી રહ્યો છે. પાલનપુર, થરાદ અને સુઈગામના ડોક્ટરોની ટીમે સંત શ્રી સચ્ચિદાનંદ બાપુનું ચેકઅપ કર્યું છે, ત્યારે સચ્ચિદાનંદ બાપુની તબિયત સ્થિર હોવાનો ડોક્ટરોએ દાવો કર્યો છે. પાલનપુર મેડિકલ કોલેજના ડોક્ટરો અને ભક્તોની હાજરીમાં સંત શ્રી સચ્ચિદાનંદ બાપુએ તેમના મૃત્યુ બાદ અંગદાન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુઈગામ ખાતે છેલ્લા કેટલાક દિવસોથી તેઓ પ્રવચન આપી રહ્યા હતા, ત્યારે તેમની તબિયત લથડી હતી.
છેલ્લા દોઢક મહિનાથી અહીં સુઈગામ ભગવાન શ્રીના મહાદેવજીના સાનિધ્યમાં સતત લોકોને કથાનું રસપાન કરાવી રહ્યા છે. આપ સૌ જાણો છો, સચ્ચિદાનંદજી મહારાજને આ વિસ્તાર ઉપર ખૂબ જ ભાવ અને પ્રેમ છે. છેલ્લા બે દિવસથી થોડી બાપુની તબિયત નરમ હતી. આજે સવારે થોડી તબિયત વધુ નરમ થતાં અલગ અલગ જગ્યાએથી ડૉક્ટરોની ટીમો બોલાવી અને તપાસ કરાવી. તપાસના અંતે ડૉક્ટરોના કહેવા મુજબ અત્યારે બાપુની તબિયત સારી છે. થરાદથી પણ મેડિકલ ટીમ આવી હતી, પાલનપુરથી પણ આવી હતી, સુઈગામ પ્રોપરની પણ ટીમ આવી હતી. દરેકે બાપુની સારવાર કરી છે અને અત્યારે બાપુની તબિયત ખૂબ સારી છે. બાપુની જે અંતિમ ઈચ્છા છે આપ સૌ જાણો છો. બાપુએ અગાઉ પણ જાહેર કરેલું છે કે જ્યારે પણ બાપજી બાપુનો જ્યારે દેહ જ્યારે આ સંસાર છોડે ત્યારે પોતાના સમાધિ અહીં નડાબેટ માતાજી નડેશ્વરીના ધામમાં કરવાની છે એવી પોતે ઈચ્છા પહેલે પણ પ્રગટ કરેલી છે અને એની ઈચ્છા મુજબ બાપુ અત્યારે અહીં સુઈગામ ખાતે જ રોકાયેલા છે. બાપુને એક બીજી પણ ઈચ્છા જ્યારે આજે બાપુએ વ્યક્ત કરી હતી કે હું મારો જ્યારે શરીર દેહ છોડે ત્યારે મારે અંગદાન કરવું છે, એના માટે પણ ટીમ પાલનપુરથી આવી હતી અને બાપુ જોડે જે કંઈ નિયમાનુસાર જે વિધિ કરવી પડે, ચર્ચા કરવી પડે એ લોકોએ કરી છે.
આજે માનનીય શ્રી સચ્ચિદાનંદ મહારાજના ત્યાં અમે પધાર્યા છીએ. બનાસ મેડિકલ કોલેજ દ્વારા ડૉક્ટરોની ટીમ આવી છે. જ્યારે બાપુ જોડે વાત કરી ત્યારે બાપુએ એવી ઈચ્છા વ્યક્ત કરી કે એમનો અંગદાન કરવાની ઈચ્છા છે, બરાબર. બાપુની તો એવી જ ઈચ્છા હતી કે જીવતા જીવ અંગદાન કરી દે, પણ આપણા અમુક કાયદાકીય નિયમોના કારણે આપણે એ કરી શકીએ એમ નથી. એટલે જ્યારે પણ બાપુની આત્મા એમનું શરીર છોડશે ત્યારે આપણી સ્પેશિયલ ટીમ આવશે મેડિકલ ડૉક્ટરોની અને એ બધી જાંચ પડતાલ કરશે કે અંગ અંગો કેવા છે, વ્યવસ્થિત છે, અને એ અંગો પછી જે જરૂરતમંદો છે એમના દેહમાં આપણે ટ્રાન્સપ્લાન્ટ કરી શકીશું અને એમને નવી જિંદગી પ્રાપ્ત થશે.
બેતાલીસ દિવસથી સળંગ લગાતાર તુલસીકૃત રામાયણને આધાર બનાવી અને એમના સ્વાધ્યાય પ્રવચનો ચાલી રહ્યા છે. સાથે સાથે પૂજ્ય બાપુની ઉંમર પણ જે છે એ એકદમ ઢળાવ પર છે, ચોરાણું વર્ષ ચાલી રહ્યું છે, ત્રાણું વર્ષ ચાલી રહ્યું છે. અને અહીંયા ગરમી પણ છે, લૂ પણ છે, શરદીના અને કફના એવા છે, વાયરસ પણ છે, એટલે વાયરલ ઇન્ફેક્શન હોવાની પણ સંભાવનાઓ છે. પણ આજ સવારથી થોડી તબિયત બાપુની કથળી છે અને ખોરાક કે એવું એમણે હમણાં નથી લીધું, પણ લિક્વિડ સ્વરૂપે લઈ શકે છે, વાતો કરે છે, દરેક વસ્તુનું એમનું ધ્યાન છે. એટલે મને એવું લાગે છે કે સ્થિતિ અત્યારે એટલી કોઈ એવી ગંભીર સ્થિતિ નથી, સાધારણ સ્થિતિ છે. ડૉક્ટરોની ટીમ પણ અહીંયા આવી ગયેલી છે. અહીંયા સ્થાનિક જે થરાદ, અરે અહીંયા પીએચસી છે એમાંથી પણ છે, થરાદથી પણ છે, અને એ બધા એમબીબીએસ ડૉક્ટરો પણ છે. એ બધાનું કહેવું એક જ મત થાય છે કે સ્થિતિ સામાન્ય છે અને જો આ વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ થશે અને આરામ જો થશે વ્યવસ્થિત, તો બે દિવસમાં પુનઃ પાછી જે તબિયત એમની છે એ કન્ટિન્યુ થઈ જશે, સ્થાપિત થઈ જશે. એટલે કોઈ એવો ગંભીર કે એવો ચિંતા જેવો કોઈ વિષય હાલ જણાતો નથી.